ગુજરાત વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે સરકાર પર ખાનગી યુનિવર્સિટીને માન્યતા આપવાના મુદ્દે પ્રશ્નો કર્યા. કિરીટ પટેલે કહ્યું કે ખાનગી યુનિવર્સિટીને માન્યતા આપતા પહેલા તેનો સ્ટાફ અને આર્થિક સ્થિતિ સહિતનું તમામ વિગતો જોવાની હોય છે. પાટણમાં M.K નામની કોઈ ખાનગી યુનિવર્સિટી કાર્યરત નથી. M.K યુનિવર્સિટીને મંજૂરી આપી તેના 2 માસમાં બેંકોએ યુનિવર્સિટીની મિલકતોને સીલ કરીને હરાજી કરી દીધી. અધિકારીઓએ કોઈપણ પ્રકારની તપાસ કર્યા વિના યુનિવર્સિટીને માન્યતા આપવાનો આરોપ કિરીટ પટેલે લગાવ્યો. તેથી તપાસ રિપોર્ટ આપનાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. એ સિવાય જુદી જુદી યુનિવર્સિટીમાં ભરતીમાં 47 ફરિયાદ મળી છે. સરકારે એક પણ ફરિયાદમાં તપાસ કરી નથી. કિરીટ પટેલે ઉમેર્યું કે ક્લાસ 1થી ચોથા વર્ગના કર્મચારીઓ સુધીની ફરિયાદમાં કોઈ તપાસ નથી, જે ખૂબ ગંભીર બાબત છે.
આજે ગુજરાત વિધાનસભાની અંદર ઉચ્ચ શિક્ષણને લગતા મારા બે પ્રશ્નો 29 અને 47, આ બંને પ્રશ્નો ખાનગી અને સરકારી યુનિવર્સિટીને લગતા હતા. પ્રશ્ન નંબર 29ની અંદર મેં પૂછેલું કે પાટણની અંદર ખાનગી M.K યુનિવર્સિટીની માન્યતા આપેલી તો આજે હયાત છે કે નહીં? તો એમાં જવાબ આપેલો છે કે કોઈ યુનિવર્સિટી કાર્યરત નથી. મારો રાજ્ય સરકારને પ્રશ્ન છે કે યુજીસીના ક્રાઇટેરિયા અને યુજીસીની ગાઈડલાઇન મુજબ કોઈપણ ખાનગી યુનિવર્સિટીને, ખાનગી સંસ્થાને યુનિવર્સિટી તરીકેની માન્યતા આપતા પહેલાં એનો સ્ટાફ, એની આર્થિક સદ્ધરતા, આ બધું જોવાનું હોય છે. જે દિવસે ગુજરાત વિધાનસભાએ M.K યુનિવર્સિટીને મંજૂરી આપી એના 2 મહિનાની અંદર જ રાજ્યની જુદી જુદી બેન્કોએ, કોઓપરેટિવ અને સરકારી, આ બંને બેન્કોએ M.K યુનિવર્સિટીની જેટલી પ્રોપર્ટી હતી એના ઉપર સીલ મારી દીધું, જાહેર હરાજી કરી દીધી. છતાં પણ આજે સરકાર દ્વારા કેટલીક કોલેજો ચાલુ છે.